કચ્છ જિલ્લામાં પ્રથમ વખત ગૌસેવા સંગમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ભુજ તાલુકાના લેર ખાતે ત્રિદિવસીય કાર્યક્રમ યોજાશે, જેમાં આગામી સોળ જૂનથી ગૌસેવા સંગમનો પ્રારંભ થશે. ગૌકથા તેમજ ગાયના વિષય પર માર્ગદર્શન અને વિચારોનું આદાન પ્રદાન થશે. ગૌ ઉર્જા પ્રદર્શન, ગૌવૃત્તિ, ભોજન, પંચવ્યાંગ આધારિત પ્રયોગો યોજાશે. ગામડામાં તમામ ઘરમાં લોકો ગાયને પાળતા થાય તેવા ઉદ્દેશ સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. રખડતા નંદીને સાચવવા માટે તમામ ગામોમાં નંદી શાળા ચાલુ કરવા માટે પ્રયાસો કરવામાં આવશે. ખેડૂતોને ગાય આધારિત ખેતી વિશે માર્ગદર્શન આપવામાં આવશે.
જય ગૌ માતા. મિત્રો, લેર નંદીશાળામાં એના ઉદ્ઘાટન નિમિત્તે ત્રણ દિવસનું ગો સેવા સંગમ એનું જે આયોજન છે એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની અંદર જે ગો સેવા ગતિવિધિ છે એના માધ્યમથી ત્રણ દિવસનો કચ્છમાં પ્રથમ વખત આવું ગો સેવા સંગમ થવા જઈ રહ્યું છે. એમાં કુલ છ સત્ર હશે, છ અલગ અલગ સત્ર હશે. એક દિવસ ગાયના જે અઢાર આયામો છે ગૌ સેવાના, કઈ રીતે એમાં કામ કરવાથી ગાય પણ બચી જાય અને મનુષ્યનું આરોગ્ય પણ બચી જાય. એક સત્ર એવું હશે કે ખેતીમાં ગાયનું કેટલું મહત્ત્વ છે. એક સત્ર છે એ ખાસ બહેનો માટે, ગાય અને બહેનોનું જોડાણ રહે એના માટેનું એક સત્ર રહેવાનું છે. એક સત્ર જે ગાયના જે પંચગવ્ય છે એ મનુષ્ય જીવનમાં કેટલું મહત્ત્વનું છે, નાની મોટી ઘરથુથુ ઉપચારમાં ગાયના પંચગવ્યનું કેટલું મહત્ત્વ છે. એક દિવસ જે દરેક ગામમાં ગૌશાળાઓ ચાલે છે, ગૌશાળાઓ સંચાલકો, પાંજરાપોળના સંચાલકો, એમનું સંમેલન રહેવાનું છે કે જાતવાન નંદીથી કઈ રીતે સંવર્ધન કરવું, એનું રખરખાવ કેવી રીતે કરવો, એનું ખસીકરણ કઈ રીતે કરવું, એમનું માર્ગદર્શન રહેવાનું છે. અને એક સત્ર ગાય દ્વારા કઈ રીતે ગામનો વિકાસ કરી શકાય, જે યુવાનો અત્યારે ગામનું મૂકીને શહેરમાં જાય છે તો એ શહેરમાં ન જતા ગામમાં જ ગાયના આધારે એવો વિકાસ થાય, તો આ પ્રકારનું ત્રણ દિવસનું ભવ્ય આયોજન છે. સાથે ગૌવતી ભોજન પણ હશે. એની સાથે સાથે ત્યાં નંદીની જે ઉર્જાને લઈને એક પ્રદર્શની હશે. ત્યાં કચ્છમાં અનેક ગૌશાળાઓ જે ગૌ ઉત્પાદન બનાવે છે એમનું પ્રદર્શન સાથે વેચાણ હશે. કચ્છના અનેક કિસાનો જે ગાય આધારિત ખેતી કરે છે તો એના ઉત્પાદનનું પ્રદર્શન અને વેચાણ હશે. સાથે સુરભી યજ્ઞ હશે, નંદી મહારાજનું પૂજન હશે. તો આવું દિવ્ય અને ભવ્ય ત્રણ દિવસનું જે નંદી શાળાનો ઉદ્ઘાટન નિમિત્તે ગો સેવા સંગમ ભવ્યાતિ ભવ્ય થઈ જવા થવા જઈ રહ્યું છે. તો કચ્છની દરેક જનતાને નમ્ર વિનંતી કે આ ત્રણ દિવસ સોળ, સત્તર, અઢાર જૂનના સવારે નવથી બાર, બપોર પછી ચારથી સાતના ચોક્કસ પરિવાર સાથે જોડાજો. ઘણું બધું નવું જાણવા મળશે અને બાદમાં ગામડે ગામડે આવી નંદી શાળા પ્રારંભ થાય આવા ઉમદા કાર્યથી આ ગોસેવા સંગમ થઈ રહ્યું છે.